જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આજે તમને લાગતું હે કે ક્યાં આવીને બ્લોગ સ્ટાર્ટ કર્યો, તો આપણે રસ્તામાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો અને આપણે જઈએ છે નંદાણા મોગલમાં. અહીંયા હાલીને હાલીને જાય છે અને આપણે 6:30 વાગે ઘરેથી નીકળ્યા છે અને અત્યારના વાગી ગયા 8, 8 વાગ્યા એટલે અમે હેને દેવળિયાને પાટીએ પૂગ્યા છે. હા, એટલે હાલતા જરીક વાર લાગીએ. અને અમારા ગામમાંથી નંદાણું થાય લગભગ 25-30 કિલોમીટર કે 35 કિલોમીટર, એ તો મને ખબર નથી, ખ્યાલ નથી. અને અમે બાયો હાલીને જાય અને બાયોને બહુ દુઃખ હોય ને એટલે બાયો હાલીને જાય છે. અને હવે અમે જઈએ હાલીને નંદાણા તો અને કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો. અમે કેટલે સમય કઈ રીતના પૂગીએ નંદાણા અને તમને પણ દર્શન કરાવશું મોગલ માના. અને આજ છે મસ્ત મજાનો મોગલ માનો મંગળવાર, તો આપણે જો નક્કી કરી લીધું કે હાલીને જવું છે, તો આપણે જમનાની માનતાઓ છે તો પૂરી કરીએ. હજી દ્વારકા હાલીને જવું ને એ એક કઠિન છે. નંદાણા તો આર્યું 30-35 થાય, દ્વારકા થોડુંક આઘું થાય છે, પણ વાંધો નહીં આવે, ધીરે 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 જય દ્વારકાધીશની કૃપા ત્યાં પણ જાહું. તો અત્યારે આપણે જાય છે, મંગળવાર છે તો મોગલમાં નંદાણા ગામે દર્શન કરવા હાલીને હાલીને સડાઈ કરી બોલો. તો જેઠાણી નથી, અમારી દેરાણી છે. તો તમને કેવું લાગે હાલીને? થાયકા નથી ને? તો બોલવાનો શરમ આવે છે. અને અમારી લાડકવાઈ દીકરી છે ને અમે ત્રણ ચાર જણા જ જાય, દાદા બધા નથી જતા હો. ત્યાં આપણે મસ્ત મજાના હાલતા હાલતા આપણે હેને બાકોડી પૂગી આવ્યા ને બાકોડી પૂગ્યા એટલે હેને કેટલા વાગ્યા ખબર? 9. એટલે કલ્યાણપુર પાટિયાથી બાકોડી પૂગતા 1 કલાક થઈ અમને. અને હવે આપણે મસ્ત મજાનો ચા પીવાનો છે, ચા પી લે. અને ટ્રાફિક તો જો રસ્તામાં હોય જ, એટલે અમે બધા સાઈડમાં આવેલા જાય. અને ગુંદરીના વાવેતર નથી, બધા કોઈ કામ થયા નથી. ઝાડવા નજારો ને પારવો પારવો સાયો આવી જાય છે ને તડકો બહુ થઈ ગયો છે, એટલે હું મૂંગા મૂંગા વારી લીધા અને ધીરે ધીરે હાલતા થઈએ. અને ચા પીવો ને?
હા હા, ચા પીવું.
તો ચા પીવો જો અમારે. અને હેલ્પ કરવી હોય કરો ને, ચા પાણી પુગાડો, કોકતા પુગાડો નહીં. અમે એવડે પેલા હાલીને જઈને તમે ચા નથી પાતા. બાકોડી વિસ્તારને કઈ હતી મહેંદીને ઝાડવા આના હારમણા મસ્ત થાય હો. હા, બાયુને તો હારમણાની ભૂખ હોય. મસ્ત ચા આવી ગઈ, જોરદાર. આપણે મસ્ત મજાના ચા પાણી લીધા અને પછી જો તડકાના હાલતા થઈ ગયા ધીરે ધીરે ધીરે. અને હવે આપણે પૂરબારા હે ને ચા પાણી પીને સીધા હવે કેનેડિયા પૂગશું.
બસ કેનેડી આવું આવું થઈ ગયું, કઈ કેનેડી આવે ને અત્યારે 10:30 થઈ ગયા છે, તડકો ફૂલ તપી ગયો છે, વાત જ ના પૂછો. હવે મોગલધામે અમે 2 વાગે તો પૂગી જ જાવ. 2 વાગી જાય?
2 વાગી જાય.
દિયા?
હા, 2 વાગી જાય.
2 વાગી જાય, પણ વાંધો નહીં, ભાટીઓ આવીએ, ઠંડા મંડા પીવું. હવે ઇંતજારમાં હે ભાટીયું જલ્દી આવી જાય તો વળી અહીંયા બસ ખાવા પીવાની મજા આવે. એટલે હે ને પેન્ડલ જવાની મજા આવે, જાત્રા કરવાની બહુ મજા આવે પેન્ડલ જાત્રા કરવા. પણ થોડોક તડકો છે એટલે વહમું લાગે, ધીરે ધીરે પૂગી જાઉં. ચાલો હવે બન્યા રહેજો, આપણે ભાટીએ જઈને ઠંડા પીવું અને ખાવાનું તો ખબર નથી, ખવાય નહીં એમ કહેતા હોય, હાલીને જઈને ખાવાનું બંધ રાખવાનું, ઠંડા ચાલુ રાખવાનું. જો મસ્ત મજાનો નજારો આવ્યો થાંભલાનો, બાજુમાં લીમડો, ડુંગર ઉપર થાંભલો ના રોડ. તો મસ્ત મજાની આપણે કેનેડી આવી ગઈ છે ને આપણે કેનેડીએ પૂગ્યા સાહેબ, મસ્ત જોરદાર. કા હજી ત્યાં કેનેડી આવી ને ભાટીયું અહીંથી થાય 5 કિલોમીટર, એટલે અમે 12:30 12 જેવું ભાટીએ પૂગશું. પછી ભાટીએથી જાજુ નંદાણા નથી થતું એવી ખબર છે, બાકી તો શું ખબર હતી, જાય આગળ આગળ. અને મસ્ત મજાનો ધૂમ તડકો પડે. અને આ આપણી કેનેડી ગાયો બહુ રહેતી હોય, મસ્ત મજાની ગાયો આવી ગઈ છે. આમાં જમના ગોપી ગોરલ કોઈ દેખાતું નથી. તો આપણે મસ્ત મજાના ભાટીએ પૂગી પૂગી થઈ ગયા છે ને ભાટીઓ જે આવ્યું નથી ને ત્યાં સાપરું મસ્ત મળી ગયું તો પોરો ખાઈ લઈ છે. તો ઓલા મમ્મી દીકરી માં પોરો ખાય, અમે દીયુ જ થાકી ગઈ દીયુ. અને અહીંયા આપણે જો ભાટિયાનો શું કહેવાય કન્યા છાત્રાલય છે, તો એનો પણ સરસ મસ્ત મજાનો નજારો છે, જોઈ લ્યો તમે. અને આપણો હાઈવે, અને હવે ભાટિયું નજીક જ છે, ખાલી થોડુંક જ છે, હવે હાલી જાય એટલે બસ. પછી તો નંદાણા અહીંયાથી જવાનું છે, તો 2 તો વાગી જશે. જોઈએ કેટલા વાગે પૂગીએ ને શું કરીએ ને કેવી રીતના પૂગીએ. કન્ટેનર વિડીયામાં બન્યા રહેજો. આપણે માતાજીના દર્શન કરવાના છે, બધેને હાલીને જાય એટલે દર્શન કરવા જ પડે તમારે બધે. હાલો મસ્ત મજાના ભાટીએ પૂગી આવ્યા. જમવાનો તો જો ઓર્ડર કર્યો હે, કઈ ઘટતું જ નથી. તો દિયા મંડો ખાવા, રસ બસ ને આ શાક ને આ બધું શું છે હે? ચાલો ભૂખ બહુ લાગી, થાકી એવા ગયા તો ખાઈ લઈ, પછી વળી ધીરે ધીરે. આપણી થાળી આવી ગઈ છે.
ધીરે ધીરે જમીન હાલતા થઈ ગયા છે ને લીમડાનો સાયો મસ્ત મજાનો આવી ગયો. તો અમે કઈ હાલો પાણી પી લઈ અને થોડોક આરામ કરી લઈને. વાગીતા ઘણા ગયા, 3 વાગે પૂગશું કે નહીં પૂગી ખબર નહીં. આખો દી હાલતા ગયા, થાકતા ગયા ને પોરો ખાધા રાખ્યો. એમ તો 35 કિલોમીટર 30 જેવું થઈ જાય એટલે વાર તો લાગે ને. 6:30 એ તો હાલતા થયા ધીરે, માથે તડકો, ગરમી, વાત જ ના પૂછો. તો હવે તો થોડુંક રહ્યું છે. તો મજાના નંદાણા ગામ આવી ગયા. ત્યાં છે આપણે ગૌશાળા. તો ગૌશાળા આપણે જોઈએ છે અંદર કેવી ગાયો છે ને કેમ રાખેલી છે. તો અહીં તો બધી ઘણી બધી સારી ગાયો લાગે. હાલો, હવા લી હવા. તો આપણે જો, હા માં કોને આવું? હમ આવું હાલ. હા માં હાલો, આવો આવો. આ દીકરા ઢખરે આવ્યો. હા કોરલ ઓકે હાલ હાલ માં તું આવી. હાલો નહીં આવું. તો આપણે મસ્ત મજાની પ્રસાદી લઈ લીધી માતાજીની અને હવે આપણે જઈએ દર્શન કરીએ. તો આપણે મસ્ત મજાના નંદાણે ગયા હતા મોગલધામે અને હાલીને સક્સેસફુલ થઈ ગયા છે કે કેમ કે એટલો બધો થાક નતો લાગ્યો, તડકો બહુ હતો એટલે થોડાક તો થાકી જાય હાલીને જાય એટલે. અને આજ સાધનની શું કિંમત હતી એ અમને ખબર પડી ગઈ. અને મસ્ત મજાના પાછા આપણે નીકળી ગયા છે, સરસ મજાના દર્શન કરી અને રામપ્યારી આપણે તેડવા આવી ગઈ છે ને આ કે તેડવા તો આવવું પડે ને, તો એ અમને તેડવા આવ્યા હતા. અને બસું બધું સેટિંગ ન આવે એટલે અમે પછી નીકળી ગયા, અમારી ગાડી તેડાવી લીધી અમે. કા સરસ મજાનો રિક્ષો જાય છે. ઘણા વાગી ગયા છે અને આપણી ગાયો રાહ જોતી હોય અને બેન હારું ભાગ લીધો અને પ્રસાદી લીધી અને મસ્ત મજાના દર્શન કર્યા. હા, આજનો વિડીયો કેવો લાગ્યો સરસ મજાની કોમેન્ટ કરી દેજો, જય મોગલમાં લખી નાખજો. અને અમારા વિડીયા ટપે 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 આવતા રહે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. જય દ્વારકાધીશ.